સર્વને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી ગણેશ. ભાદરવા માસના સુદ પક્ષની આઠમ એટલે કે ધરો આઠમ વ્રત. ધરો આઠમ વ્રતની વિધિ તથા કથા શ્રવણ કરીએ તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. ધરો આઠમ વ્રતની વિધિ. ધરો આઠમનું વ્રત ભાદરવા માસના સુદ પક્ષની આઠમના દિવસે થાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કરી ધરાની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે હે ધરો, જેમ અમારા કુળનો વંશવેલો પણ વધજો. આ દિવસે ટાઢું જમવું. ભોજનમાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળના વડા વગેરે લઈ શકાય છે. આ વ્રત સંતાનોના કલ્યાણ માટે સ્ત્રીઓ કરે છે. હવે આપણે વ્રતની કથા સાંભળીએ. એક ગામમાં સાસુ વહુ સંપીને રહેતી હતી. તેઓ ખેતરમાં મજૂરી કરી ગુજરાન ચલાવતા હતા. વહુને એક દીકરો હતો. વહુ સાસુની આજ્ઞાનું પાલન કરતી, સાસુ પણ વહુનું માન રાખતા. એવામાં ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ કહ્યું કે વહુ, ચાલ આપણે ખેતરમાંથી ઘાસ વાઢી આવીએ. વહુએ ધરો આઠમનું વ્રત કરતી હતી, આથી આ દિવસે ઘાસ કેવી રીતે ઘાસ વાઢી શકાય માટે તેણે સાસુને ના પાડી. આથી સાસુએ છણકો કરતા કહ્યું કે ઘાસ નહીં લાવીએ તો ખાઈશું શું, તારું કપાળ? આથી વહુ લાચાર બની સાસુ સાથે ખેતરમાં ઘાસ વાઢવા માટે ગઈ. છોકરાને ઘોડિયામાં સુવરાવી બારણે સાકર ચઢાવી તેઓ ખેતરમાં જવા નીકળ્યા, પણ વહુનો જીવ તો ચાલ્યો નહીં. ધરા આઠમના દિવસે લીલું ઘાસ કઈ રીતે વાઢવું? આથી વહુ ધરો બાજુમાં રાખી અન્ય ઘાસ વાઢવા લાગી. સાસુ વહુ ઘાસ વાઢી ઘર તરફ જવા લાગ્યા. રસ્તામાં કોઈકે તેમને સમાચાર આપ્યા કે તમારું ઘર ભળભળ સળગે છે, માટે જલ્દી ઘરે જાઓ. સાસુ વહુ તો આ સાંભળી હેબતાઈ ગયા અને ગભરાઈ ગયા કે ઘરે તો બાળક સૂતું છે. જોયું તો તેમનું ઘર આખું બળી અને રાખ થઈ ગયું હતું. વહુએ અડધા પડધા બારણાને ખસેડી અને જોયું તો તેના પુત્રની આસપાસ ધરો વીંટાઈ ગયો હતો.
આ દ્રશ્ય જોઈ વહુ ખુશ થઈ ગઈ અને સાસુને કહેવા લાગી કે જુઓ, મારું ધરો આઠમનું વ્રત ફળ્યું, ધરો માએ મારા બાળકને બચાવી લીધું. સાસુ પણ આ જોઈ આશ્ચર્યમાં પડી ગયા અને ધરો આઠમના દિવસે ઘાસ ન કાપવાનો નિર્ણય લીધો. આવો આ વ્રતનો પ્રભાવ છે. તેથી આજના દિવસે ઘાસ વાઢવામાં નથી આવતું અને બાળકને ધરોએ બચાવ્યું. તેથી દરેક માતાઓ પોતાના બાળકના રક્ષણ માટે આ વ્રત કરે છે. તો બધાને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ.